પાટણવાવ ગામે આવેલા ઓસમ ડુંગરમાં જંગલ વિસ્તાર મોટા પ્રમાણમાં આવેલો હોય, ગીરના જંગલ વિસ્તારમાંથી આ સ્થળ પર એક દીપડો આવી જતા ગ્રામજનો અને જંગલ વિસ્તારમાં પશુઓ ચરાવતા માલધારીઓમાં ભય ફેલાઈ ગયો હતો, જેને લઈને સરપંચ અને ગ્રામજનો દ્વારા ધોરાજી સ્થિત ફોરેસ્ટ ઓફિસના આરએફઓએ શ્રી AN જાદવને જાણ કરતા ગત રાતના ટીમ દ્વારા પાંજરું ગોઠવી દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો હતો. આ સફળ કામગીરી બદલ લોકોમાં રાહતની અને આનંદની લાગણી ફેલાઈ છે. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
મારું નામ AN Jadav, range forest officer, Dhoraji. અમોને પાટણા સરપંચ અને અમુક ગામના આગેવાનો દ્વારા ટેલિફોનિક એવી જાણકારી મળેલી કે પાટણવાવ ગામે દીપડો અવારનવાર માલધારી અને ખેડૂત લોકોને હેરાન કરે છે અને હવે તો એ દીપડો ગામમાં પણ આટાફેરા મારવા લાગ્યો છે, જેથી કરીને તાત્કાલિકના ધોરણે પાંજરે પૂરવા વિનંતી છે. એટલે અમે અમારા રાઉન્ડ ફોરેસ્ટર શ્રી વડોદરાભાઈને સાથે રાખી અને પાટણવાવ ગામે પિંજરું ગોઠવતા એ પિંજરામાં ગઈ રાત્રિ એટલે કે 25 30ના રોજ રાત્રિના 10:30 કલાકે આ દીપડો પાંજરે પુરાઈ ગયેલો છે.